Lok Sabha ચૂંટણીને લઈ ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા દ્વારા ગાંધીધામ તાલુકામાં ચૂંટણીનો પ્રચાર શરૂ કરાયો છે. વિનોદભાઈ ચાવડાએ ગાંધીધામ મધ્યે ચૂંટણી પ્રવાસ યોજી સૌપ્રથમ શિણાઈ ગામ મધ્યે ખોડિયાર માતાજીના દર્શન સાથે શરૂઆત કરી હતી. તેમણે વિવિધ ગામોમાં સભા યોજી આગામી લોકસભા ચૂંટણીમાં હંડ્રેડ પર્સન્ટ મતદાન કરાવવાના સંકલ્પ એવં જનતા જનાર્દનના પ્રચંડ જન સમર્થન સાથે વિજય પ્રાપ્ત કરવા તેમજ વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની સફરમાં સૌ લોકોને સાથે લઈ ચાલવાનો સંકલ્પ કર્યો હતો. પ્રવાસ દરમિયાન કચ્છ લોકસભા ઉમેદવાર વિનોદભાઈ ચાવડાની સાથે જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, જિલ્લા મહામંત્રી ધવલભાઈ આચાર્ય તથા જિલ્લા આગેવાનોમાં મીનાક્ષીબેન ભટ્ટ, નરેન્દ્રસિંહ જાડેજા, મોમાઈભા ગઢવી, નીલમબેન લાલવાણી, બાબુભાઈ ગુજરિયા, પંકજભાઈ ઠક્કર, પ્રફુલસિંહ જાડેજા, દેવુભા જાડેજા, ભરત રામવાની, પુનિતભાઈ દુધરેચિયા, વિજયસિંહ જાડેજા વગેરે જોડાયા હતા.
અને મોદી સાહેબે તો સાહેબ આ કચ્છમાં આ એ જ કચ્છ હતું, ધરતીકંપમાં ધ્વસ્ત થયેલું કચ્છ હતું. ધરતીકંપમાં કચ્છની સામાજિક વ્યવસ્થા, આર્થિક વ્યવસ્થા, ગામડાઓ તૂટી ગયા, શહેરો તૂટી ગયા. આપણા માટે દુઃખનો પાર તૂટી પડેલો કચ્છ માટે. અને તે વખતે કહેવાય કે આપણે ભાગ્યશાળી છીએ કે નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને કચ્છની એમણે વિશેષ ચિંતા કરી. અને સાહેબ, હું એક વિનંતી કરું છું કે તમે આ કચ્છનો જે વિકાસ છે ને જોવા નહીં મળે. મોદી સાહેબના નેતૃત્વમાં આ જિલ્લાનો વિકાસ ચાર સ્તંભમાં થયો છે. પહેલો ઔદ્યોગિક રીતે વિકાસ, બીજો કૃષિની રીતે વિકાસ, ત્રીજો પ્રવાસનની રીતે વિકાસ અને ચોથો સાહેબ ડેરી ઉદ્યોગના કારણે વિકાસ. આજે લાખો લોકોને રોજગારી કચ્છની અંદર મળી ગઈ છે. આ ચાર પ્રકારનો વિકાસ તમને કોઈ જિલ્લામાં જોવા નહીં મળે, માત્ર કચ્છમાં શક્ય છે. અને એ નરેન્દ્ર મોદી સાહેબે આપણને આપી છે, આપણને સમૃદ્ધિ આપી છે. આપણા જીવનમાં, આપણા પરિવારમાં ખૂબ સમૃદ્ધિ આવી છે. આપણી ભૌતિક આર્થિક સુવિધાઓમાં વધારો થયો છે.
છેલ્લા એક મહિનાથી વધારે સમય થયો આખા કચ્છની અંદર અમે પ્રચાર પ્રસાર કરી રહ્યા છીએ. આજે ગાંધીધામ તાલુકાનો અમારા પ્રચારની શરૂઆત અમે કરી છે અને ગાંધીધામ તાલુકાના અનેક ગામડાઓની અંદર જવાનું થયું છે. લોકો આવકારી રહ્યા છે. જે પ્રમાણે બધા લોકો જાણે છે કે દસ વર્ષની અંદર દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અનેક વિકાસના કાર્યો કચ્છની અંદર થયા છે. અનેક જન ઉપયોગી યોજનાઓ જે લોકો સુધી પહોંચી છે અને આજે લોકો એની અનુભૂતિ કરી રહ્યા છે. અને આગામી મહિનાની જ્યારે સાતમી તારીખે મતદાન જ્યારે થવાનું છે ત્યારે લોકો થનગની રહ્યા છે મતદાન કરવા માટે.
અને એ જ ઉત્સાહ હું જે કચ્છમાં જોઈ રહ્યો છું એ ગાંધીધામની અંદર પણ અનેક ગામડાઓની અંદર અમે ગયા હતા. અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભીમજીભાઈ બળચંદ આદરણીય શ્રી અને સાથે અમારા ધારાસભ્ય શ્રી બેન શ્રી માલતીબેન મહેશ્વરી, અમારા બધા આગેવાનો સાથે મળી કરીને અમે પ્રચાર પ્રસાર અમે કરી રહ્યા છીએ. અને ચોક્કસ તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે જે પ્રમાણે અમે વાતાવરણ જોઈ રહ્યા છીએ, આવનાર સમયની અંદર ખૂબ જ ઉત્સાહ અને જે લોકોની અંદર જે ઉત્સાહ છે એનું પરિણામ આવનાર આપણે લોકસભાની આ ચૂંટણીની અંદર આપણને જોવા મળશે.